નમસ્કાર મિત્રો, આજે જ્યારે ગાંગીએ આ બંને વાદીઓને પાઠ ભણાવી અને જ્યારે વિક્રમ ભુવાજીના ગામમાંથી હાંકી કાઢ્યા ત્યારે આ બંને વાદી પેલા વિજયસિંહના રજવાડામાં પહોંચે છે અને ત્યાં જઈ અને વિજયસિંહને રાતોરાત હાંકી કાઢે છે અને પોતે વિજયસિંહ બની અને એક બીજો વાદી એમનો સેવક બની અને ત્યાં રજવાડામાં પોતાનો હક જમાવી લે છે. અને આ બાજુ વિજયસિંહ તો હવે ગાંગીને મળવા માટે પાછા તેઓ ગાંગીના ગામમાં આવે છે, પણ ત્યાં પણ તેમને ગાંગી મળતી નથી. અને માધવરાય કહે છે કે હે મહારાજ, ગાંગી તો એક મહિનાથી આ ગામમાં આવી જ નથી. પરંતુ વિજયસિંહ કહે છે કે ગમે તેમ કરી અને મારે ગાંગીને મળવું પડશે અને જો ગાંગી મને નહીં મળે ને તો મારું રજવાડું ભારે ખતરામાં છે અને કોણ જાણે બે વાદીઓ આવ્યા છે અને તેઓ મારા રજવાડાને પડાવી લેશે અને તેઓ મેલી વિદ્યાના જાણકાર છે. અને ત્યારે વિજયસિંહની આટલી વાત સાંભળી અને માધવરાય પણ પોતાના ગામમાંથી ચાર માણસોને ઘોડા સાથે વિજયસિંહની સાથે મોકલે છે. અને આ બાજુ પેલા બંને વાદીઓ, એક પોતે વિજયસિંહ બની ગયો છે અને પોતે એમનો સેવક બની ગયો છે અને બંને જણા પહોંચે છે રાજ દરબારમાં. અને આજે તો રાજ દરબારમાં એમની વાતો સાંભળી અને વિજયસિંહનો જે ખાસ માણસ હતો તેને શંકા જાય છે કે માનો કે ના માનો, પરંતુ વિજયસિંહ રાજાના આવા વિચાર તો છે નહીં, પરંતુ આ કોણ હશે અને શું વિજયસિંહ રાજા પોતે આટલા નિર્દયી અને આવા બની ગયા હશે? અને આમ તેના વિચારોનો કોઈ પાર નથી રહેતો. અને પછી જ્યારે દરબાર પૂરો થયો ત્યારે આ બંને વાદીઓ કે જે એક વિજયસિંહ બનેલો છે અને બીજો એમનો સેવક બનેલો છે, આ બંને જણા એમના કક્ષમાં જાય છે. ત્યારે આ બંનેની વાતો સાંભળવા માટે એમનો પેલો ખાસ સેવક સંતાઈ અને એમના ઓરડાની બારી પાસે જઈ અને કાનની સુરતા માંડી અને સાંભળે છે. ત્યારે આ બંને વાદીઓ તો પોતાના ઓરડામાં જઈ અને ખડખડ દાંત કાઢી અને હસવા લાગે છે અને કહે છે કે આજે તો આપણને કોઈ પણ જાતની લડત વગર આખું રજવાડું મળી ગયું અને વિજયસિંહ રાજા તો રાતોરાત દૂમ દબાવી અને અહીંયાથી ભાગી ગયો અને હવે તો આ રજવાડા ઉપર આપણો હક થઈ ગયો છે અને હવે આરામથી જીવવું છે, હવે બીજા કોઈ ગામમાં ભટકવા માટે આપણે જવું નથી. અને આમ આવી બધી વાતો થઈ રહી હોય છે. અને આ બાજુ પેલો વિજયસિંહનો ખાસ માણસ આ બધી વાતો સાંભળી રહ્યો હોય છે. અને ત્યારે પેલો નાનો વાદી કહે છે કે હે મોટાભાઈ, આપણે કામરૂ દેશની વિદ્યાના જાણકાર છીએ અને આપણે એક વાદી છીએ, એ વાત અહીંયા કોઈને કરવાની નથી. અને જો વિજયસિંહ રાજા હવે પાછો આ રજવાડામાં આવે ને તો આપણે આ સેનાને હુકમ આપી અને એ બહેરૂપિયો ગણાવી અને તેને મોતને ઘાટ ઉતારી દઈશું અને રોજ માટે આપણે આ રાજ્યને ભોગવતા થઈ જશું. અને ત્યારે આટલી વાત પેલો સેવક સાંભળી જાય છે અને આટલી વાત સાંભળતા તો તે ચિંતામાં પડી ગયો કે અરે રે, આ તો કોઈક માયાવી વાદીઓ છે અને તેઓ વિજયસિંહ રાજાને તો અહીંયાથી રાતોરાત ભગાડી દીધા છે તો હવે મારે ગમે તેમ કરી અને મહારાજના પરિવારને બચાવી લેવો જોઈએ. અને આમ પછી તો આ સેવક ત્યાંથી ચાલી નીકળે છે અને પહોંચે છે મહારાણી પાસે અને બંને મહારાણીઓ અને કુંવરોને ભેગા કરી અને આ વાત કહે છે કે આ રજવાડામાં વિજયસિંહ હાજર નથી અને તેમની ગેરહાજરીમાં કોઈક બહેરૂપિયા આવ્યા છે અને તેઓ આ રાજ્યને પચાવી પાડશે અને તમને પણ મારી નાખશે, એટલા માટે ચાલો આપણે આ ગુપ્ત માર્ગેથી અહીંયાથી ચાલી નીકળીએ. અને આમ પછી તો બંને રાણીઓ અને બંને કુંવરોને લઈ અને પેલો સેવક ગુપ્ત માર્ગેથી ચાલી નીકળ્યો છે અને ચાલતા ચાલતા તેઓ આ રજવાડાની બહાર દૂર નીકળી જાય છે. અને ત્યાં પહોંચ્યા પછી પેલો સેવક કહે છે કે હે મહારાણી, મને માફ કરજો, હું તમને રાજમહેલમાંથી અહીંયા એટલા માટે લાવ્યો છું કે પેલા બંને બહેરૂપિયા ક્યાંક તમને ચારે જણાને મારી નાખે તો પછી મહારાજ વિજયસિંહ એકલા આ રજવાડામાં જીવીને શું કરે, એટલા માટે તમારા બધાનું જીવવું જરૂરી છે. અને ત્યારે આ મહારાણી કહે છે કે પણ હે સેવક, તમે અમને અહીંયા તો લાવ્યા છો, પરંતુ હવે આપણે કોઈક સુરક્ષિત જગ્યા ઉપર ચાલ્યું જવું જોઈએ, નહીતર પેલા બંને પાપીઓ આપણને છોડશે નહીં. અને ત્યારે પેલો સેવક કહે છે કે આપણે બચવા માટે એક જ ગામ છે અને એ છે માધવરાયનું ગામ, કારણ કે મેં સાંભળ્યું છે કે વિજયસિંહ રાજા પહેલા પાપના માર્ગે ચાલતા હતા, પરંતુ એમને સુધારવાવાળી એ ગામની દીકરી એક ગાંગી હતી અને તે ગાંગી પણ ખૂબ જ ભારે માયાવી વિદ્યાની જાણકાર છે અને તે સમડી બની આકાશમાં ઉડી જાય છે અને ક્યારેય તેને કોઈ હરાવી નથી શકતું. તો આપણે તેના શરણમાં ચાલ્યા જઈએ અને તેને આ બધી વાત કરીએ તો આપણું રજવાડું તે આપણને જરૂર પાછું અપાવશે. અને આમ આટલો વિચાર કરી પાછો સેવક બંને રાણીઓ અને કુંવરોને લઈ અને પહોંચે છે માધવરાયના ગામમાં અને ત્યાં જઈ અને આખા ગામને ભેગું કરે છે. ત્યારે માધવરાય અને બધા માણસો ત્યાં હાજર થાય છે. અને પછી તો પેલો સેવક કહે છે કે હે માધવરાય, આ વિજયસિંહની બંને રાણીઓ અને કુંવરો છે અને અમારા રજવાડામાં કોઈક બે બહેરૂપિયા આવ્યા છે અને તેઓ વિજયસિંહનું રૂપ ધારણ કરી અને રજવાડાને ચલાવી રહ્યા છે, પરંતુ મહારાજના પરિવારને બચાવવો ખૂબ જ જરૂરી હતો, તેથી હું એમને લઈ અને તમારા ગામમાં આવ્યો છું. તો તમે મહારાજના પરિવારને બચાવી લ્યો, કારણ કે મને ખબર છે કે આ ગામની દીકરી ગાંગી છે ને એ ક્યારેય કોઈને કમોતે મરવા નથી દેતી અને હંમેશા સાચાને સાથ આપે છે. અને ત્યારે માધવરાય કહે છે કે ભાઈ, તમારી વાત તો સાચી છે, પરંતુ એક મહિનાથી ગાંગી આ ગામમાં હાજર નથી અને એ તો ક્યાંક ગયેલી છે, અને વિજયસિંહ પણ ગઈકાલે રાત્રે અહીંયા આવ્યા હતા અને એમણે પણ આ જ વાત કહી હતી અને તેઓ અહીંયાથી નીકળી ગયા છે ગાંગીને શોધવા માટે. અને આ ગામના મેં બે ચાર માણસોને પણ એમની મદદ માટે મોકલી દીધા છે, પરંતુ હજી સુધી ગાંગી મળી નથી. અને ગાંગી જો એમને મળી જશે ને તો પછી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પણ હા, ત્યાં સુધી આ બંને રાણીઓ અને આ કુંવરો અમારા ગામમાં મારા ઘરે રહી શકે છે અને અમે જ્યાં સુધી આખું ગામ જીવીએ છીએ ને ત્યાં સુધી વિજયસિંહના પરિવારનો વાળ પણ વાંકો અમે નહીં થવા દઈએ. અને ત્યારે સેવક કહે છે કે ખૂબ ખૂબ આભાર માધવરાય, તો તમે આ મહારાણીને તમારા ઘરે લઈ જાઓ. અને આમ પછી તો આ બંને મહારાણીઓ અને કુંવરો આ માધવરાયના ઘરમાં રહેવા લાગે છે. અને આ બાજુ વિજયસિંહ રાજા અને એમની સાથે રહેલા ચાર ઘોડેસવારો પેલા મધપુડાના વનમાં પહોંચે છે અને ત્યાં આજુબાજુમાં ઘણી બધી જગ્યાએ તપાસ કરે છે, પરંતુ ક્યાંય એમને ગાંગીનો અતોપતો મળતો નથી. અને પછી તો તેઓ કંટાળી ગયા છે અને આમ કરતાં કરતાં એ દિવસની રાત પડે છે. તેથી રાત્રે પેલા ચારે ઘોડેસવારો કહેવા લાગ્યા કે હે મહારાજ, હવે અત્યારે આ મધપુડાના વનમાં તો આપણે રહેવાય નહીં, તો ચાલો આપણા ગામમાં ચાલ્યા જઈએ અને રાતવાસો ત્યાં કરીશું અને આવતીકાલે વહેલી સવારે આપણે ફરીથી ગાંગીને શોધવા માટે નીકળી પડીશું. અને આમ એમની વાત સાંભળી અને વિજયસિંહ પાછા ઘોડે સવાર થઈ અને માધવરાયના ગામમાં આવે છે. અને ગામમાં આવી અને રાત્રે જ્યારે તેઓ માધવરાયના ઘરે ગયા ને ત્યાં તો એમના આશ્ચર્યનો કોઈ પાર ના રહ્યો, કારણ કે મિત્રો, એમની બંને રાણીઓ અને કુંવરો તો આ માધવરાયના ઘરે હોય છે. તેથી વિજયસિંહ આ બંને રાણીઓને અને એમના કુંવરોને જોઈ અને ખૂબ જ ખુશ થઈ જાય છે અને કહે છે કે માધવરાય, તમે આ કેવી રીતે કર્યું કે મને જેની ચિંતા હતી એ તમે દૂર કરી નાખી? પણ ત્યાં તો માધવરાય કહે છે કે આમાં મેં કાંઈ નથી કર્યું, પરંતુ આ તો તમારો એક વફાદાર સેવક છે ને, એ તમારા પરિવારને બચાવી અને અહીંયા સુરક્ષિત જગ્યા ઉપર લાવી દીધા છે. ત્યારે વિજયસિંહ રાજા પેલા સેવકને કહે છે કે શાબાશ મારા મિત્ર, તે તો એ કામ કરી બતાવ્યું કે જેની મને રાત દિવસ ચિંતા હતી અને મને મારી બંને રાણીઓની અને મારા કુંવરોની ખૂબ જ ચિંતા હતી અને એટલા માટે તો હું ગાંગીને શોધવા માટે રાત દિવસ એક કરી રહ્યો છું. પરંતુ હવે ગાંગી મને જ્યારે પણ મળશે ને ત્યાં સુધી મને કોઈ ચિંતા નથી, કારણ કે હવે મારો પરિવાર સુરક્ષિત છે. પરંતુ પેલા બંને પાપીઓ મારા રજવાડાની રૈયતને કોઈ ખોટું કામ ના કરાવી બેસે તો સારું છે અને જેમ બને એમ જલ્દી ગાંગીને જ ગોતવી પડશે. ત્યારે પેલી બંને રાણીઓ કહે છે કે સ્વામી, તમે આખો દિવસ ફર્યા તો પણ તમને ગાંગી ના મળી. ત્યારે માધવરાય કહે છે કે તમને એમ ગાંગી નહીં મળે, પરંતુ અહીંયાથી કોઈ પથ્થર અને ભેખડોવાળો કોઈ વિસ્તાર હોય ને તો તમે ત્યાં પહોંચી જાઓ, કારણ કે એકવાર ગાંગીએ મને કહ્યું હતું કે ત્યાં એનું રહેઠાણ છે અને ત્યાં આ ગાંગી રહે છે. અને ત્યારે વિજયસિંહ રાજા કહે છે કે હે માધવરાય, અત્યારે તો અમે આખો દિવસ ફરી ફરી અને થાકી ગયા છીએ, તો હવે અહીંયા સૂઈ જઈએ અને આવતીકાલે વહેલી સવારે નીકળી જઈશું. અને આમ પછી તો રાતવાસો આ મહારાજનો પરિવાર આ માધવરાયના ઘરે રહે છે અને સવાર પડતાની સાથે ગામના ચાર ઘોડેસવારો આવી જાય છે અને વિજયસિંહ પાછા ઘોડેસવાર થઈ અને ગાંગીને ગોતવા માટે નીકળી જાય છે. અને પછી તો તેઓ પાછા મધપુડાના વનને પાર કરી અને આગળ વધે છે અને આગળ તેઓ ઘણી બધી મુશ્કેલીઓને પાર કરતા જાય છે અને જોતા જાય છે, પરંતુ ક્યાંય કોઈ રહેઠાણ મળતું નથી. અને આગળ ચાલતા ચાલતા તેઓ આખરે એક ભેખડોવાળા વિસ્તારમાં પહોંચી જાય છે અને ત્યાં એક ગોવાળ પોતાની ગાયો ચરાવી રહ્યો છે. અને ત્યારે આ વિજયસિંહ અને એમના ચારે ઘોડેસવારો એ ગોવાળની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે ભાઈ, અહીંયા કોઈ ગાંગી નામની દીકરી રહે છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલો ગોવાળ ચમકી ગયો, કારણ કે એ ગોવાળ બીજું કોઈ નહીં પરંતુ લાખો હોય છે. અને લાખો કહે છે કે તમારે ગાંગીનું શું કામ છે? ત્યારે વિજયસિંહ રાજા કહે છે કે હું એક રાજા છું અને મારા રજવાડા ઉપર એક ભારે આફત આવી પડી છે અને એ આફતને જો કોઈ પાર પાડી શકે ને તો એ ગાંગી જ પાડી શકે, કારણ કે કોઈ કામરૂ દેશની વિદ્યાવાળા બે વાદીઓએ મારું રજવાડું પડાવી લીધું છે અને હવે એમને ટક્કર આપવા માટે મારે ગાંગીની જરૂર પડી છે. પરંતુ ગાંગી તો એના ગામમાં એક મહિનાથી આવી નથી, એટલા માટે અમે ગાંગીને ગોતવા માટે નીકળ્યા છીએ. અને ત્યારે પેલો લાખો કહે છે કે મને લાગે છે કે આ ભાઈઓ ગાંગીને મારવા માટે આવ્યા છે, પરંતુ આ સાચું બોલી રહ્યા છે કે ખોટું એની હવે મારે ખાતરી તો કરવી પડશે. અને ત્યારે લાખો કહે છે કે ગાંગી અમારી સાથે જ રહે છે અને એનું રહેઠાણ અમારા રહેઠાણની બાજુમાં જ છે. અને ત્યારે આટલા શબ્દો ગોવાળના સાંભળતાની સાથે તો આ વિજયસિંહ રાજાના જીવમાં જીવ આવી ગયો કે તો હે ભાઈ, તું અમને જલ્દીથી તારું રહેઠાણ બતાવ, કારણ કે અમારે ગાંગીની ખૂબ જ જરૂર છે. પણ ત્યાં તો પેલો ગોવાળ લાખો એટલું કહે છે કે ના ભાઈ, હું તમને ગાંગી સુધી નહીં પહોંચવા દઉં, કારણ કે મને એ તો ખબર જ નથી કે તમે સાચું બોલી રહ્યા છો કે પછી ખોટું બોલી રહ્યા છો. ત્યારે વિજયસિંહ રાજા કહે છે કે હે ભાઈ, અમે ખોટું નથી બોલી રહ્યા અને મારું રજવાડું ખૂબ જ ભારે સંકટમાં છે અને જો અમને ગાંગી નહીં મળે ને તો ત્યાં સુધી મારા રજવાડાના માણસો વેર વિખેર થઈ જશે અને પેલા બંને કપટી માણસો મારા ગામને અને મારા રજવાડાને તહેસ નહેસ કરી નાખશે. અને ત્યારે પેલો લાખો કહે છે કે તો કાંઈ વાંધો નહીં, આવતીકાલે આ જ સમય ઉપર તમે અહીંયા આવજો અને આજે હું ઘરે જઈ અને ગાંગીને વાત કરીશ અને જો ગાંગીની ઈચ્છા હશે તો એ તમારી મદદ કરવા માટે જરૂર આવશે. ત્યારે વિજયસિંહ કહે છે કે તમે ગાંગીને મારું નામ લેશો ને કે મહારાજ વિજયસિંહ આવ્યા છે તો ગાંગી મને ઓળખી જશે, કારણ કે મારા અને ગાંગીના સારા સંબંધો છે અને એ મને પહેલાંથી ઓળખે છે. અને ત્યારે આમ કરતાં કરતાં સાંજ પડવા આવી ત્યારે સાંજે પેલો ગોવાળ લાખો પોતાના માલઢોરને લઈ અને તેના રહેઠાણ તરફ ચાલ્યો અને ત્યારે વિજયસિંહ અને આ ઘોડેસવારો ઘોડાને ત્યાં જ રાખી દીધા અને આ ગાયો જ્યાં જ્યાં ચાલી રહી છે ત્યાં ત્યાં પાછળ પાછળ તેઓ ચાલવા લાગે છે. અને જ્યારે આ લાખો પોતાના રહેઠાણે પહોંચ્યો ને અને ત્યારે સંતાઈ અને આ વિજયસિંહ અને એમના માણસો પણ ત્યાં પહોંચી જાય છે અને પછી ત્યાં જે ઘટના બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.